બનાસકાંઠા જિલ્લાના સરહદી ગામોમાં ગાજવીજ સાથે ધોધમાર વરસાદ ખાબક્યો. થરાદ, સુઈગામ, વાવ, ભાભર સહિતના વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસ્યો હતો, જેને કારણે અનેક માર્ગો પર પાણી ભરાઈ ગયા હતા. લાખણીથી થરાદને જોડતા હાઈવે પર પણ પાણી ભરાઈ ગયા હતા. હાઈવે જાણે નદી બની ગયો હોય તેમ ધસમસતું પાણી વહેતું થયું હતું. હાઈવે પર પાણી ભરાઈ જતા વાહન ચાલકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો હતો. લાખણી પંથકમાં પણ મેઘો મુશળધાર વરસ્યો. જેતડા, આગથળા સહિતના ગામોમાં ગાજવીજ સાથે ધોધમાર વરસાદ વરસ્યો. ધોધમાર વરસાદ પડતા ગામના રસ્તા પર જાણે નદી વહેતી હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા. મુખ્ય બજારમાં ગોઠણસમા પાણી ભરાઈ જતા રાહદારીઓ મુશ્કેલીમાં મુકાયા હતા. તો ભારે વરસાદને પગલે નડાબેટ રણ પણ પાણી પાણી થઈ ગયું હતું. નડાબેટ રણ જાણે કે સરોવર બની ગયું હોય તેવા દ્રશ્યો સર્જાયા છે. ચારે બાજુ જ્યાં જુઓ ત્યાં પાણીનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. નડાબેટથી ઝીરો પોઈન્ટ વિસ્તારમાં ભારત પાકિસ્તાન બોર્ડર પાસે પાણી ભરાયા છે. ભારે વરસાદને કારણે રણમાં ઠંડક પ્રસરી છે. mehsana જિલ્લામાં પણ વરસાદી માહોલ જામ્યો છે. શક્તિપીઠ બહુચરાજીમાં ગાજવીજ સાથે 2.5 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો હતો. ધોધમાર વરસાદ પડતા બહુચરાજી શંખલપુર રોડ પર પાણી ભરાયા હતા, જેને કારણે વાહન ચાલકો પરેશાન થયા હતા. અંડરપાસમાં પાણી ભરાઈ જતા વાહન વ્યવહાર ખોરવાયો હતો. surat જિલ્લામાં પણ ધોધમાર વરસાદ ખાબક્યો હતો, જેને કારણે પલસાણા તાલુકાનું બલેશ્વર ગામ બેટમાં ફેરવાયું છે. 32 ગંગા ખાડીના પાણી બલેશ્વર ગામમાં ઘૂસી જતા ગામમાં કેડસમાં પાણી ભરાયા છે, જેને કારણે ગ્રામજનો મુશ્કેલીમાં મુકાયા છે. સમગ્ર વિસ્તારમાં પાણી ભરાતા રસ્તો બંધ થઈ ગયો છે. રસ્તા પર પાણી ફરી વળતા કડોદરા, બલેશ્વર તેમજ આજુબાજુના ગામડાઓનો સંપર્ક કપાયો છે. લોકોના ઘરોમાં પાણી ઘૂસી જતા ઘરવખરીને મોટું નુકસાન પહોંચ્યું છે.
20 एक घर है, ज्यादा तो अभी सरकारी घर बन गए, उसमें तो ये 20 एक घर डूबी है। पर हम लोगों में 5 बजे से हम लोग सब दौड़ते हैं, हमारी टीम, पर कोई आता नहीं है, बाहर निकलने के ना ही बोल रहे हैं। ये पानी अभी 2 दिन से ही आया है, ऊपर वक्त से ज्यादा बरसात है इसलिए आया है।
तो समस्या तो झेलनी पड़ रही है। ये तो उसमें क्या है, पानी भर गया है बराबर, और उसमें आने जाने के लिए रस्सी बांधी इन लोगों ने, रास्ता भी है लेकिन फिलहाल कोई जा नहीं सकता है, धोखेदायक है, थोड़ा सा आने जाने में दिक्कत है। रास्ते तो फिलहाल ये अपना बलेश्वर का जो है मेन रास्ता जो है आने जाने का, हाईवे पे निकलता है ये रास्ता, वो बंद हो गया।
Surat જિલ્લામાં વરસેલા ધોધમાર વરસાદને કારણે જિલ્લાની તમામ ખાડીઓ બે કાંઠે વહી રહી છે. ભેદવાડ ખાડી, કોયલી ખાડી અને સરથાણા ખાડી ઓવરફ્લો થતા સણિયા હેમાદ ગામ બેટમાં ફેરવાયું છે. ગામમાં ચારે બાજુ પાણી ભરાઈ જતા ગ્રામજનો મુશ્કેલીમાં મુકાયા છે. ધોધમાર વરસાદને કારણે તાપી નદીના જળસ્તરમાં વધારો થયો છે. તાપી નદીનું જળસ્તર વધતા રાંદેર સિંગણપોરને જોડતો કોઝવે ઓવરફ્લો થયો છે. પહેલા વરસાદે જ કોઝવે ઓવરફ્લો થતા સ્થાનિકોમાં ખુશીની લહેર છવાઈ. આમ રાજ્યમાં વરસેલો ધોધમાર વરસાદ ક્યાંક રાહત તો ક્યાંક આફત બન્યો છે. Bureau report, VTV news.